તો વલસાડ જિલ્લાના ઉમરગામના નારગોલનો દરિયો કિનારો બે દિવસ માટે બંધ કરાયો છે. હવામાન વિભાગની આગાહીના પગલે સલામતીના ભાગરૂપે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નારગોલના દરિયા કિનારાને બે દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. પર્યટકોને દરિયા કિનારે જવા રોકવા માટે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે. દિવસભર સતત પર્યટકોથી ધમધમતા નારગોલનો દરિયા કિનારો અત્યારે બંધ હોવાથી સુમસામ ભાસી રહ્યો છે. રાજકોટથી મહત્વના સમાચાર. rajkot આગકાંડના બનાવના સાત દિવસ બાદ રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ઘટના બની ત્યારે તેઓ બહારગામ હતા અને બીજા દિવસે સિવિલ હોસ્પિટલ તેમજ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. જો કે ફોટા પાડવાનું યોગ્ય ન લાગ્યું હોવાનું પણ તેમણે ઉમેર્યું છે. તેમણે કહ્યું છે કે જો મારું નામ સમગ્ર મામલે ખુલશે તો હું જાહેર જીવન છોડી દઈશ. ભ્રષ્ટાચારી એમડી સાગઠિયા મામલે સવાલો પૂછાતા ભાનુબેનને ખુલ્લી અને બોલવાનું ટાળ્યું હતું. પોતાના ઘરની સામે સાગઠિયાનો કરોડો રૂપિયાનો બંગલો હોવાની બાબતે પણ ખુલીને બોલવાનું તેઓએ ટાળ્યું હતું અને કહ્યું હતું કે ઘર સામે ઘર બનતું હોય તો ખબર તો હોય જ ને. મીડિયા સાથે વાતચીતમાં ભાનુબેન ભાવુક થયા હતા.
જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા, હું બહાર હતી, પરંતુ તરત ને તરત મેં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે. જોગાનો જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા, એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા, સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક માં છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે. ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું.
છે, ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી, ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ. સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે. ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો તો ખ્યાલ જ હોય ને.
આગકાંડ પર બોલતા બોલતા મંત્રી ભાનુબેન ભાવુક થયા. રડતા રડતા હસી પણ ગયા ભાનુબેન. એમડી સાગઠિયા અંગેના સવાલ પર ભાનુબેન બોલ્યા. સાગઠિયાના બંગલા અંગે ભાનુબેનને પૂછવામાં આવ્યું તો તેઓ હસી પડ્યા. ત્યારે આ એ ભાનુબેન છે કે જેઓએ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી અને છ દિવસે તેમને રાજકોટનો આગકાંડ યાદ આવ્યો છે. જો કે મીડિયા દ્વારા ભાનુબેનને તે વિશે પૂછવામાં આવ્યું તો તે સમયે તેઓ ભાવુક થઈ ગયા હતા, પરંતુ એમડી સાગઠિયાના બંગલા અંગે પૂછ્યું તો તરત જ તેઓ હસી પડ્યા હતા. ત્યારે ન્યૂઝ એટીનની ટીમ એમડી સાગઠિયાના બંગલે પહોંચી. જ્યાં સાગઠિયાનો બંગલો બનતો હતો ત્યાં ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે. જ્યાં મનસુખ સાગઠિયાનો જે બંગલો બની રહ્યો છે ત્યાં હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. એમડી સાગઠિયાનો આ બંગલો છે કે જે બની રહ્યો છે અને તે બંગલાની નજીક જ ભાનુબેનનું ઘર છે.
rajkot શહેરના સૌથી વિવાદિત ટાઉન પ્લાનર એમડી સાગઠિયા છે કે જેમની સામે અત્યારે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. આ સાગઠિયા જે છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે તેમના મકાનની બિલકુલ નજીક રહ્યા છે. આ જે મકાન છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનું છે, તેમની બિલકુલ બાજુમાં જે છે ટાઉન પ્લાનર સાગઠિયા છે તેમનો બંગલો તૈયાર થઈ રહ્યો છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ જે છે સાગઠિયા તે ભાનુબેન જે વિસ્તારમાં રહે છે, કેબિનેટ ભાનુબેન મંત્રી જે વિસ્તારમાં રહે છે તેમની બિલકુલ બાજુમાં, એટલે કે વધીને વીસ ડગલા દૂર જ તેમનું આ મકાન જે છે, તેમનો આ બંગલો બની રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો જે છે હજુ સુધી આ ઘટના બન્યાના સાત દિવસ બાદ પણ ભાનુબેન સાગઠિયા છે, ભાનુબેન જે છે બાબરિયા, તેઓ એ સ્પષ્ટ રીતે ક્યાંક ને ક્યાંક આ ટાઉન પ્લાનર વિશે સ્પષ્ટ વિરોધ કરવાના બદલે, વખોડવાના બદલે ક્યાંક તેમની જે છે બચાવની ભૂમિકામાં સામે આવતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે રાજ્યના કેબિનેટ મંત્રી જે છે તેમના જ વિસ્તારમાં નહીં પરંતુ તેમની જ શેરીમાં જે છે કે આ જે વિવાદિત જે છે ટાઉન પ્લાનર સાગઠિયા તેમનો પણ બંગલો આવેલો છે. ક્યાંક કહી શકાય કે તેમને જો રૂબરૂ માહિતી કેબિનેટ મંત્રીને એમના વિશે લેવી હોય તો માત્ર ચાલીને વીસ ડગલા દૂર જ તેમની પાસે જઈ શકે છે અને તેમની માહિતી લઈ શકે છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે હજુ સુધી કહી શકાય કે આટલા લાંબા સમય બાદ પણ જે ભાનુબેન છે તે ક્યાંક ને ક્યાંક આ જે ટાઉન પ્લાનર છે તેમના વિશે ખુલીને બોલવાથી અચકાઈ રહ્યા છે. ત્યારે એવું તો કયું કારણ છે કે જે ભાનુબેન બાબરિયા છે તે સ્પષ્ટ વિરોધ નથી કરી રહ્યા? કેમેરામેન કે નિમાવત સાથે હાર્દિક જોશી, news eighteen Gujarati, Rajkot.
તો હાલ મહત્વની વિગત સામે આવી રહી છે. આ કાંડ પર સાત દિવસ બાદ કેબિનેટ મંત્રી તો બોલ્યા છે, પરંતુ અમુક તસવીરો અમારી સામે આવી રહી છે. મીડિયા સામે ભાનુબેન બાબરિયાનો જે ખુલાસો હતો, ઘટના બની ત્યારે બહારગામ હતી તેવું ભાનુબેને કીધું હતું, પરંતુ તસવીરો તો કંઈક અલગ જ કહે છે. તસવીરો એવી સામે આવી છે, ફોટા પડાવવાનું યોગ્ય ન લાગ્યું તેવું ભાનુબેને જણાવ્યું હતું અને આ બીજા દિવસની તસવીરો છે કે જ્યારે ઘટના બની. ઘટના બની ત્યારે બહારગામ હતી તેવું ભાનુબેને મીડિયાને કીધું છે, પરંતુ તસવીર જે સામે આવી છે, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ મુલાકાત કરી મૃતકોના સ્વજનોને મળી દિલ સોજી પાઠવી. ગિરિરાજ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં તેઓએ મુલાકાત કરી. એમ્સ ખરેડા જઈ મૃતકોના પરિવારજનોને મળી દુઃખમાં સહભાગી. વલસાડના કપરાડા તાલુકામાં અનેક ગામોમાં પાણી માટે લોકોને વલખા મારવાનો વારો આવ્યો છે. ધરમપુર અને કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં પાણીની તંગી સર્જાઈ છે. મહત્વપૂર્ણ છે, વલસાડ જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમ કેચમેન્ટ વિસ્તારમાં વારોલી ગામ આવેલ છે, પરંતુ મધુબન ડેમનું પાણી અંતરિયાળ ગામડાઓ સુધી ન પહોંચતું હોવાથી મહિલાઓ બેડા લઈ અને જવા મજબૂર બની છે. વારોલી જંગલના છેવાડે આવેલા ગામમાં ઘર ઘર સુધી નળ તો પહોંચ્યા, પરંતુ નળમાં પાણી નથી મળતું અને ત્યારે કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં પાણીની સમસ્યાથી છુટકારો મળે તેવી લોકમાંગ ઉઠી છે.
એમાં નલ તો લાગેલા છે, અમે ઘરે ઘરે નલ લાગેલા છે, પણ હજુ સુધી એક ટીપું નથી પાણીનું આવ્યું. આ મધુબન ડેમ તો પાણી નજીક છે, છતાં બી અમારે અમારે પાણી પીવાના વલખા મારવા પડે છે.
તો વલસાડ જિલ્લાના ઉમરગામના નારગોલનો દરિયો કિનારો બે દિવસ માટે બંધ કરાયો છે. હવામાન વિભાગની આગાહીના પગલે સલામતીના ભાગરૂપે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નારગોલના દરિયા કિનારાને બે દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. પર્યટકોને દરિયા કિનારે જવા રોકવા માટે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે. દિવસભર સતત પર્યટકોથી ધમધમતા નારગોલનો દરિયા કિનારો અત્યારે બંધ હોવાથી સુમસામ ભાસી રહ્યો છે.
રાજકોટથી મહત્વના સમાચાર. rajkot આગકાંડના બનાવના સાત દિવસ બાદ રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ઘટના બની ત્યારે તેઓ બહારગામ હતા અને બીજા દિવસે સિવિલ હોસ્પિટલ તેમજ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. જોકે ફોટા પાડવાનું યોગ્ય ન લાગ્યું હોવાનું પણ તેમણે ઉમેર્યું છે. તેમણે કહ્યું છે કે જો મારું નામ સમગ્ર મામલે ખુલશે તો હું જાહેર જીવન છોડી દઈશ. ભ્રષ્ટાચારી એમડી સાગઠિયા મામલે સવાલો પૂછાતા ભાનુબેનને ખુલ્લી અને બોલવાનું ટાળ્યું હતું. પોતાના ઘરની સામે સાગઠિયાનો કરોડો રૂપિયાનો બંગલો હોવાની બાબતે પણ ખુલીને બોલવાનું તેઓએ ટાળ્યું હતું અને કહ્યું હતું કે ઘર સામે ઘર બનતું હોય તો ખબર તો હોય જ ને. મીડિયા સાથે વાતચીતમાં ભાનુબેન ભાવુક થયા હતા.
જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા, હું બહાર હતી, પરંતુ તરત ને તરત મેં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે. જોગાનું જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા, એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા, સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક માં છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે. ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું.
ઘટના છે, ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી, ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ. સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે. ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો તો ખ્યાલ જ હોય ને.
આગકાંડ પર બોલતા બોલતા મંત્રી ભાનુબેન ભાવુક થયા. રડતા રડતા હસી પણ ગયા ભાનુબેન. એમડી સાગઠિયા અંગેના સવાલ પર ભાનુબેન બોલ્યા. સાગઠિયાના બંગલા અંગે ભાનુબેનને પૂછવામાં આવ્યું તો તેઓ હસી પડ્યા. ત્યારે આ એ ભાનુબેન છે કે જેઓએ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતી આપી અને છ દિવસે તેમને રાજકોટનો આગકાંડ યાદ આવ્યો છે. જોકે મીડિયા દ્વારા ભાનુબેનને તે વિશે પૂછવામાં આવ્યું તો તે સમયે તેઓ ભાવુક થઈ ગયા હતા, પરંતુ એમડી સાગઠિયાના બંગલા અંગે પૂછ્યું તો તરત જ તેઓ હસી પડ્યા હતા. ત્યારે ન્યૂઝ એટીનની ટીમ એમડી સાગઠિયાના બંગલે પહોંચી. જ્યાં સાગઠિયાનો બંગલો બનતો હતો ત્યાં ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે. જ્યાં મનસુખ સાગઠિયાનો જે બંગલો બની રહ્યો છે ત્યાં હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. એમડી સાગઠિયાનો આ બંગલો છે કે જે બની રહ્યો છે અને તે બંગલાની નજીક જ ભાનુબેનનું ઘર છે.
rajkot શહેરના સૌથી વિવાદિત ટાઉન પ્લાનર એમડી સાગઠિયા છે કે જેમની સામે અત્યારે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. આ સાગઠિયા જે છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે તેમના મકાનની બિલકુલ નજીક રહ્યા છે. આ જે મકાન છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનું છે, તેમની બિલકુલ બાજુમાં જે છે ટાઉન પ્લાનર સાગઠિયા છે તેમનો બંગલો તૈયાર થઈ રહ્યો છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ જે છે સાગઠિયા તે ભાનુબેન જે વિસ્તારમાં રહે છે, કેબિનેટ ભાનુબેન મંત્રી જે વિસ્તારમાં રહે છે તેમની બિલકુલ બાજુમાં એટલે કે વધીને વીસ ડગલા દૂર જ તેમનું આ મકાન જે છે તેમનો આ બંગલો બની રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો જે છે હજુ સુધી આ ઘટના બન્યાના સાત દિવસ બાદ પણ ભાનુબેન સાગઠિયા છે, ભાનુબેન જે છે બાબરિયા તેઓ એ સ્પષ્ટ રીતે ક્યાંક ને ક્યાંક આ ટાઉન પ્લાનર વિશે સ્પષ્ટ વિરોધ કરવાના બદલે, વખોડવાના બદલે ક્યાંક તેમની જે છે બચાવની ભૂમિકામાં સામે આવતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે રાજ્યના કેબિનેટ મંત્રી જે છે તેમના જ વિસ્તારમાં નહીં પરંતુ તેમની જ શેરીમાં જે છે કે આ જે વિવાદિત જે છે ટાઉન પ્લાનર સાગઠિયા તેમનો પણ બંગલો આવેલો છે. ક્યાંક કહી શકાય કે તેમને જો રૂબરૂ માહિતી કેબિનેટ મંત્રીને એમના વિશે લેવી હોય તો માત્ર ચાલીને વીસ ડગલા દૂર જ તેમની પાસે જઈ શકે છે અને તેમની માહિતી લઈ શકે છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે હજુ સુધી કહી શકાય કે આટલા લાંબા સમય બાદ પણ જે ભાનુબેન છે તે ક્યાંક ને ક્યાંક આ જે ટાઉન પ્લાનર છે તેમના વિશે ખુલીને બોલવાથી અચકાઈ રહ્યા છે. ત્યારે એવું તો કયું કારણ છે કે જે ભાનુબેન બાબરિયા છે તે સ્પષ્ટ વિરોધ નથી કરી રહ્યા? કેમેરામેન કે નિમાવત સાથે હાર્દિક જોશી, news eighteen Gujarati, Rajkot.
તો હાલ મહત્વની વિગત સામે આવી રહી છે. આ કાંડ પર સાત દિવસ બાદ કેબિનેટ મંત્રી તો બોલ્યા જ છે, પરંતુ અમુક તસવીરો અમારી સામે આવી રહી છે. મીડિયા સામે ભાનુબેન બાબરિયાનો જે ખુલાસો હતો, ઘટના બની ત્યારે બહારગામ હતી તેવું ભાનુબેને કીધું હતું, પરંતુ તસવીરો તો કંઈક અલગ જ કહે છે. તસવીરો એવી સામે આવી છે, ફોટા પડાવવાનું યોગ્ય ન લાગ્યું તેવું ભાનુબેને જણાવ્યું હતું અને આ બીજા દિવસની તસવીરો છે કે જ્યારે ઘટના બની. તો ઘટના બની ત્યારે બહારગામ હતી તેવું ભાનુબેને મીડિયાને કીધું છે, પરંતુ તસવીર જે સામે આવી છે, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ મુલાકાત કરી મૃતકોના સ્વજનોને મળી દિલ સોજી પાઠવી. ગિરિરાજ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં તેઓએ મુલાકાત કરી. એમ્સ ખરેડા જઈ મૃતકોના પરિવારજનોને મળી દુઃખમાં સહભાગી થયા હોય તેવી તસવીરો સામે આવી.